એ ના ને જોર ના કઈ જોર ને
હા, કે જો
પૂરું.
પૂરું
રામ રામ દૈરામ કે દૈરા, બધું મજામાં? અમે એકદમ મજામાં છે ને. સ્વાગત છે તમારું નવા બ્લોગ ની અંદર. તો મિત્રો, હા, અચ્છા, દેવો આ તો ભૂલા પડેગા કા? દેવો આ તો ભૂલા પડેગા ના?
હા, જગો ભેગો મોટા.
સારું.
હા
એ ના ને જોર ના કઈ જોર ને
હા, કે જો
પૂરું.
પૂરું
પૂરું થઈ ગયું. હાલવાની મારા મારી
હમ
લીલા બાપા,
કઈ ફરે ફરે આવ્યો.
એમ ને
સવારમાં દુંદર ખાવ ત્યાં હોય ગયો પાંચ વાગ્યામાં ત્યાં હોય પછી આમ
એ ભાઈ,
આઈસ્ક્રીમ ખાતા કે
આ બધા રાત્રામાં જૂની થતો.
નહીં નહીં
હા
કેટલી ઉંમર છે?
પાણી
પાણી.
હા હા, ભરતા પાણી ભરતા છે કેરીમાં છે.
પાણી ભાઈ.
અમે દવા નથી જો કોઈ.
મિત્રો, અમાર કટમ ના આતો છે ને એની એની સ્ફૂર્તિ એના પાસે હતો તો અગ્નિ કે કે મેં એક ગોરી નથી ખાધી એવડી જિંદગીમાં, અહીં વર્ષની જિંદગીમાં એક ગોરી નથી ખાધી મેં માથાની તાવની.
હા,
ને આની પાસે બળદની દોડ હોય દોઢ વર્ષ માન ટકે, દોઢ વર્ષમાં ખાઈ જાય હો.
હા, કેટલી દોરો, હા, કેટલી દોરો ખાઈ ગયો.
હા હા,
એટલી લોડું ખાઈ ગયું.
તો
હા,
યા
એ વાત હવે અમે ખાઈને ગયા તારે બે ત્રણ વીઘા કાંઈ ગયો
<laughs> હા, અટાણે તો ઉઠે આઠ વાગે
હા, બરાબર.
તા કાં જાય હાથી.
ખાઈ કામ એ રોગ જીવન જીવે જાય કે દવા હા ન કે દે ના એ હરા.
હા
હા, બાઈક માણસ ભાઈ
અટાણે તો કામ માણસ લગભગ દવા કા ઓલા માથે જીવે દવા ઉપર.
દવા વાગી લાગે એક
તો
હા,
છે
એક તમે એક બાકી છે, બાકી
હા,
કાંઈ
તમારા ઘરમાં કોણ બાકી છે?
નહીં, કોઈ
કોઈ નહીં હોય.
દવા વિનાનું એકેય નહીં બાકી હોય.
ચાલે જ ને. ભીમા દવા, હાજર પટેલ દવા, છોકરાઓને દવા.
હા, એની દવા. હા, હા, એ દવા.
હા હા, દવા ન લાગી.
દવા ન લાગે.
આને દવા ન લાગી, માલને લાગી, માણાને લાગી, આને
હા કોઈ
શરીરમાં શરીરની માઇક હોય ને,
એકને ન લાગી એમ.
હમ
હા,
શરીરની માઇક.
શરીરમાં કંઈ બગાડ નહીં,
નહીં નહીં,
હમ હમ એટલે કઈ વ્યસન ને
ત્યાં કોઈ વસન નહીં, કોઈ વાત નહીં.
હા,
હા ખાવાનું.
પછી આજે હાલે હાલો સાલો સારો રે,
હા કાંઈ હાલવાનો બહુ.
એ એક ફાયદો છે.
ફાયદો એ વધારે.
હું કોઈને કહેવો ન કરે, કોઈ ગમે નહીં હોય ને.
નહીં
એક ઠંડા બાપા આવ્યા હતા ફરવા, એ જાન કહો બાપાને કે ગમે ના જાય, જવા દીજે, હાલવા દીજે.
બેસવાનું કોણ કે હોય.
કરસનદા બાપુ ફરવા વગર નહીં આવે,
હમ હમ
ગામને મોકલી દે, વગર નહીં આવે.
હમ
હમ.
કે ના ન પાડતો, પાછું ઉતરીને ભેટી કે એ કે ના ન પાડતો.
હા.
કેટલી દવા છે
પાંચ
એક લતાઈ તોય
તાર એક આ દે, એક આ દે, એક આ બે ગાયું.
હવે એકને સેવા કરવાની ને તો બીજા માટી કરવાના એ તો
હે ના ના, ભીહુમાં હું હું ડોહીમાં ગમે એ બે માંથી એક હોય.
બીજે
નાથાપાન ઘેરથી હોય ને કા વાલીમાન ઘેરથી હોય, વાલીમાં હોય.
બહુ
તો મિત્રો આપણી કુંડી આવી પાછી હીટમાં, કઠણાઈઓના ઉગ્યા વાણ. એક તો ફેરી મોડી મોડી એમાંય પાછી હીટમાં આવે. એ વાંચતા વાંધો નહીં, મોડી ફેરે તોય આ ને આ ને આ ખડે ને આ ને પછી બધી શેરી શેર ભેરીઓ થાય. એ વાય કઈ જાજાદી નહીં, લગભગ હીટમાં આવી છે. હવે ફેર કેવી આજ બે ભારી ખડની વાટીઓ હતકમાં છે વાઢે ને આપણે ટીલો ટીલું થી માથું ભરે મૂક્યું સણ સણ કાં હું હું કરો. તો મિત્રો આપણે કાલે આપણે ટીલું પાણી પીતી હતી ને બ્લોગ ઉતાર્યો હતો કે ટીલું પાણી કે પાણી કે જ્યાં સુધી દૂધ પીતો હોય ને ત્યાં સુધી કે ન પીવડાવાય. પણ ભાઈ છે ને પાણી પીએ પીતું હોય ને એને ખબર હોય કે કેટલું પાણી પીવું. આ પાણી આ પાડી છે ને પાણી પીએ સૂંઘતી ને, એટલે સૂંઘતું હોય ને પારું એને ખબર ન પડે કેટલું પાણી પીવું. આને હું બે લીટરનો ઓલો ઢબ ભરીને મૂકા ને એમાંથી એક લીટર એક જ પાણી પીએ, એ બીજું ન પીએ. એટલે એ લીટર એક પાણી પીએ એમાં ડેફરું ન થાય, નકર ડેફરું છે. એ વાત તમારી સાચી છે. આપણે સાય પીવરાય ને કી સૂંઘતું હોય પારું જીભની ગોટો વાળાને શું હે ને એમાં એને ખબર ન પડે. જો મેં દિવાળીની પાણી પીએ વાર આવે ને ઉઝેરી મેનાની થોડોક ડેફરું થઈ ગયું કે મેના હે ને સૂંઘતી પાણી. પછી આણી પાણી પીવરાવે ને ઉઝેરી, આપણે આણી ડેફરું નથી, આણી પાણી પીવરાવે ને ઉઝેરી, આણી ડેફરું નથી પેટમાં થયું. પછી આ તો ઓલિયું પાડ્યું જોવેલો એણે એમ પાણી પાણી તો આઠ દસ દીનું થાય ને પીતા અહીં થાય કે પીશે પાણી, એટલે હું પાણી તો ચાલુ જ કરે જ ના. આણી જરાક ડેફરું છે એ છે ને પાણી બહુ પીએ કે એ સી આગળ શું શું હે આગળ જોઈજો. હું જ્યાં સાહીનું બોઘરું ભર્યું મિત્રો, જરિયા સાહી અડધું બોઘરું ભર્યું, આગળ હું ટબમાં નાખે ને ગમે એટલું પાણી નાખે ને એટલું આખું પીએ જાય. એટલે એને એને ખબર ન પડતી ત્યારે તો એને થોડુંક ડેફરું છે, તો એ ડેફરું ન કહેવાય એના પ્રમાણમાં. કાંઠે ઓછી છે, થોડીક દુબરી છે એટલે દેખાય.
હાલો તો પીવરાવા માંડીએ. લે બાપા, તમારે હાલે ને ધતુરી ખાણી મિત્રો પૂરું થઈ ગયું, ત્યાં ભરવા જવું જોઈએ. તો મિત્રો અટાણે વાગ્યા સાડા અગિયાર જેવું થયું ને મારે જવાનું છે આ બાજુના ગામમાં પાડો બહુ સારો વખણાય, એ હમણાં જ લઈ આવ્યા. તો મેં કુંઢીની પરવાય બીજદાન કરાવ્યું હતું તો ગાભ નહોતો રાખ્યો ને પછી પાછી પાડે ફેરવવી પડી હતી. આજુ ફેરે બીજદાન ટ્રાય કરી લીધી, ન માની, પછી આજે ફેરે પાડે જ ફેરવવી પડી. એ આપણી પાસે ફેરે કંઈ નથિયાના કરવાના હતા. હવે ફેરે હું છે ને પાડો જોવે એવા, જો સારો ક્વોલિટી બ્રીડ સારો હોય તો આપણે ફેરવવાના જવાની છે. ચાલો મિત્રો હું જોવે એવા પછી જોઈ નક્કી કરીશું કામ કરવું કામ નહીં. હા તો મેં એ હું ભીંસને લઈને છે
એમાં તડકાનો.
તો પાછું મારે જંગલમાં જવું પડે. હવે આવે હું લઈને જાય, આખણે આવતો રે. એ આ ભાદરવાના તડક્યા મિત્રો ફૂલ હીટમાં છે. હાલો ખરે બપોરે ઉપાડી મિત્રો, ખરે બપોરે એક વાગે ઓલા ભાઈનો ફોન આવ્યો મને કે નકર પાછું મારે મિત્રો જંગલમાં જવું પડે લઈને. ત્યાં અમે પેલા પાણી કરવા જતા ને ના પાડો એને હે ને ભીહું સરવા જાય જટાને ના બેઠી હોય વડલે, મને કે તું આય તો એ કે ફેરવેલી, નકર પછી મારે પાછું કે ભાગે જાઉં. ઓલો પાડો મિત્રો જોવા તા ગો પણ બાપો બાપો હાલ હાલ પાડો તો એ હું જોવા ગો પણ મણી મિત્રો એ પાડો ન ગમ્યો ને પછી મારે આણી પાડી રાખવાનો કોઈ વિચાર ને, એટલે મેં કીધું આપણે જે કુંટીની દિવાળીની ને મેનાની જે પાડે ફેરવ્યું ને એ પાડે જાણી આપણી ફેરવે લેવી. પાડી રાખવાનો મારો આનો કંઈ ઈરાદો નથી કે આનું દૂધાણું ટૂંકું છે, દૂધ બહુ સારું છે, અગિયાર લીટર દસ લીટર અગિયાર લીટર એક એક ટાઈમનું આપે, પણ છ મહિના થાય ને એટલે એને તોફાન કરવા જોઈએ, એટલે આપણે આ વેસવાની થતી ને. હલે કુડી કુડી કોઠી એટલે આપણે આને વેસવાની તો થતી ને, પછી જોયું આગળ આગળ જદું વેસવાની થાય ને એ વ્યક્તિ પાડી રાખવી તો રાખ્યું એક. અરે એટલે અટાણે કઈ પાડી રાખવાનો વિચાર ને. થોડી ઓલી કુંઢી કુંઢી. હાલો તો મિત્રો વાલીમાં પાણી કરવાનું તો ભીખું ચાલુ કરી દીધું. આપણે છે ને રિક્ષા ખાલી કરી નાખીએ. ત્રણ નવ હજાર લઈ ગયો, આ લીલવા લઈ ગયો, ઓલા કીપામાં નીકળ્યા પીસા પીસા નીકળે કાયમ કેટલાક જોવા. લીલવા આજુ ખરે લઈ ગયો, ત્રણ જ ગુણ્યું લઈ ગયો અને આઠ ગુણ્યું ખોર નહીં લેવો, ખોર જાજો ખાઈ જાય. એવી રીતે કાં હોય હું ઉતારેલા.